Panchmahal ના શહેરાના ચાંદણગઢ ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં એકાવન કુંડી શતચંડી મહાયાગ યજ્ઞનો પ્રારંભ થયો હતો. તારીખ સત્તરમી જાન્યુઆરીથી ઓગણીસમી જાન્યુઆરી દરમિયાન યજ્ઞશાળામાં એકાવન જેટલા જોડા બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાપૂજા કરવામાં આવશે. આ ધાર્મિક કાર્યક્રમમાં ભરવાડ સમાજના ધર્મગુરુ સહિત સંતો, મહંતો સહિત હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહેશે. યજ્ઞ દ્વારા સૃષ્ટિનો અને જીવ માત્રનું કલ્યાણ થાય તે હેતુથી આ યજ્ઞનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ અયોધ્યા મુકામે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમની શરૂઆત થઈ છે. તે જ પ્રમાણે શહેરા તાલુકાના ચાંદલગઢ મુકામે માન્ય મોરબી ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને એકસો એકાવન અરે એકસો એકાવન બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ કરવામાં આવશે અને ત્રણ દિવસ આ યજ્ઞ ચાલશે અને આ યજ્ઞ એકાવન કુડીનો યજ્ઞ છે. વિશ્વની શાંતિ, વિશ્વના કલ્યાણ માટે માન્ય મોરબી ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબની જે નેમ હતી કે ભગવાન રામનું મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, તો જે દિવસે ત્યાં પણ અયોધ્યામાં ધાર્મિક કાર્યક્રમ જે રીતનો થાય છે આજથી, એમ સત્તર તારીખથી આજથી પણ ચાંદલગઢ મુકામે કન્ટિન્યુઅસ ત્રણ દિવસ સુધી આ સતચંડી યજ્ઞ ચાલવાનો છે અને સવા લાખ આહુતિ આપવામાં આવશે.
સતચંડી યજ્ઞનું આ વરુ પરિવારે સુંદર આયોજન કરેલું છે. ત્રણ દિવસ સુધી અહીંયા શહેરા નજીક આવેલા ચાંદલગઢ ખોડલધામ ખાતે યજ્ઞ ચાલશે. આ યજ્ઞ દ્વારા આજુબાજુના ત્રીસ કિલોમીટર સુધી વાતાવરણ ભવ્ય, સુંદર અને અમીવાળું બનશે. આ યજ્ઞનો હેતુ એ જ છે વરુ પરિવારનો કે દરેક જીવ માત્રનું કલ્યાણ થાય, આવનાર ભક્તોની ભક્તિ વધે, એમના મનોરથ પૂર્ણ થાય. એ જ માને બધા જ બ્રાહ્મણો યજમાનો મળી પ્રાર્થના કરીશું અને યજ્ઞને અહીંયા અમે વિરામ આપીશું.